પાટણના સાંતલપુરમાં ક્ષત્રિય ઠાકોર સેનાનું રણશિંગું, દારૂબંધી માટે વારાહી મામલતદાર કચેરી ગજવી. ધગધગતો સવાલ, શું પોલીસની રહેમ નજર હેઠળ ચાલે છે દારૂના અડ્ડા? ઠાકોર સેનાએ તંત્રને લપડાક મારીને પૂછ્યા આકરા સવાલ. ગ્રાઉન્ડ રિપોર્ટ: અલ્પેશ ઠાકોરના ગાંધીનગર સંમેલનનો પડઘો, સાંતલપુરના દારૂના દૂષણ સામે જન આંદોલનની ચીમકી. મોટું એલાન, ગામડે ગામડે દારૂ બંધ કરો, નહીતર આંદોલન તેજ થશે. સાંતલપુર ક્ષત્રિય ઠાકોર સેનાની લાલ આંખ. પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકામાં દારૂબંધીના લીરે લીરા ઉડાવતા હોવાની બુમરાળ સાથે આજે ક્ષત્રિય ઠાકોર સેના મેદાને આવી છે. ગાંધીનગર ખાતે અલ્પેશ ઠાકોરના ભવ્ય સંમેલન બાદ હવે ગ્રામ્ય સ્તરે દારૂના દૂષણને જડમૂળથી ઉખાડી ફેંકવા માટે ઠાકોર સેનાએ કમર કસી છે. આજે સાંતલપુર તાલુકા ક્ષત્રિય ઠાકોર સેનાના કાર્યકરો મોટી સંખ્યામાં વારાહી મામલતદાર કચેરી ખાતે ઉમટી પડ્યા હતા. સૂત્રોચ્ચાર અને ભારે આક્રોશ સાથે મામલતદારને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરવામાં આવી હતી કે સાંતલપુરના ગ્રામ્ય વિસ્તારોમાં દારૂનું દૂષણ માજા મૂકી રહ્યું છે. પોલીસની કામગીરી સામે સવાલિયા નિશાન. ક્ષત્રિય ઠાકોર સેનાએ આક્ષેપ કર્યો છે કે ઠેર ઠેર દારૂનું વેચાણ થઈ રહ્યું છે, છતાં પોલીસ તંત્ર કેમ મૌન સેવી રહ્યું છે? શું પોલીસ આ વેચાણથી અજાણ છે કે પછી જાણી જોઈ આંખ આડા કાન કરી રહી છે? સમાજનું યુવાધન બરબાદ થઈ રહ્યું છે ત્યારે તંત્ર જલ્દી જાગે તેવી માંગણી કરવામાં આવી છે. આગેવાનોનો પડકાર. આ પ્રસંગે ક્ષત્રિય ઠાકોર સેનાના તાલુકા પ્રમુખ રાણાજી ઠાકોર, પૂર્વ પ્રમુખ ચમનજી ઠાકોર, બામરોલીના ગાંડાભાઈ લગધીરભાઈ ઠાકોર, વાઘપુરાના ગોવિંદજી રૂડાજી ઠાકોર સહિતના આગેવાનોએ સ્પષ્ટ શબ્દોમાં ચીમકી આપી છે કે જો આગામી દિવસોમાં દારૂના અડ્ડાઓ બંધ નહીં થાય તો ઉગ્ર આંદોલન કરવામાં આવશે. અહેવાલ જયંતિભાઈ ઠક્કર, NEWS16 GUJARATI.
Bamroli, તાલુકો સાંતલપુર, જિલ્લો પાટણ. મારું નામ ગાંડાભાઈ લખજીભાઈ ઠાકોર. અમે અમારા બામરોલી ગામની અંદર સર્વ સમાજ એકત્રિત થઈ અને દારૂબંધી અને ખુલ્લેઆમ અડ્ડા માંસના ચાલતા અમે તમામ સ્વતંત્ર અગાઉ આવેદનપત્ર મામલતદાર સાહેબશ્રીને, પીએસઆઈ સાહેબ, પોલીસ સ્ટેશન વારાહીને આપેલ છે અને અમારા ગામની અંદર આજે પણ સતંતર બંધ થયેલ છે.
શું નામ તમારું?
ગાંડાભાઈ લખધીરભાઈ ઠાકોર.
હા, મારું નામ ગોવિંદજી રૂડાજી ઠાકોર, ગામ વાઘપુરા, તાલુકો સાંતલપુર. સાંતલપુર તાલુકા ખાતે અમારા ઠાકોર સેનાના બધા આગેવાનો આવી અને મામલતદાર સાહેબને આવેદનપત્ર આપ્યું છે અને હવે પોલીસ સ્ટેશન જઈને આપવાના છે. અને સરકારશ્રીને વિનંતી કરી છે કે અમારા સાંતલપુર તાલુકામાં સતત દારૂ બંધ થવો જોઈએ. એના માટે અમે આ એકત્રિત થયા છીએ અને સમાજની એકતાને પેલું લાવવા માટે અમે આના માટે આવેદનપત્ર આજે આપ્યું છે મામલતદાર સાહેબને રૂબરૂ.
મારું નામ ઠાકોર ચમનભાઈ હેમરાજભાઈ, ગામ ઝાંઝરસર, તાલુકો સાંતલપુર, જિલ્લો પાટણ, ઠાકોર સેના પૂર્વ પ્રમુખ. અમારા સાંતલપુર તાલુકામાં દારૂની બધી એટલી બધી ઘર કરી ગઈ છે કે જે ઘરો ઘર હાંજ પડે ને ડખા થાય છે. એટલે મહેરબાની કરી સરકારશ્રીને નમ્ર વિનંતી છે, એસપી સાહેબને વિનંતી છે, સંઘવી સાહેબને પણ વિનંતી છે કે સાંતલપુર તાલુકામાંથી દારૂનું દૂષણ સદંતરે બંધ થાય એના માટે અમે આજે આવેદનપત્ર આપ્યું છે. અને આખા પબ્લિકની માંગ છે, દરેક સમાજમાં દૂષણ ઘર કરી ગયું છે, એટલે આનાથી ખૂબ નાના નાનેપણમાં વિધવા બહેનો બને છે અને બધા ઘર બહાર મોટા પાયે નુકસાન થાય છે. એના માટે અમે બધે સમાજના આગેવાનો મળી અને અમે આવેદનપત્ર આજ આપ્યું છે, એટલે કડક અમલવારી થાય એવી અમારી નમ્ર વિનંતી છે.
રાણાજી ઠાકોર, સાંતલપુર તાલુકા ઠાકોર સેના પ્રમુખ. જે આજે અમે દારૂના દૂષણ દૂર થાય એના માટેથી અને વારાહી મામલતદાર કચેરીમાં આવેદનપત્ર આપ્યું છે.
અને અમારા તાલુકામાં સતત દારૂ બંધ થવો જોઈએ અને સરકાર
દારૂ બંધ થાય એના બાબતે અમે આવેદનપત્ર આપ્યું છે.